દિયોદરમાં ગજાનન ગૌસેવા આશ્રમ દ્વારા શ્રીમદ ગૌ ભાગવત સત્સંગનું આયોજન માટે પત્રકાર પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી. દિયોદરમાં 2004થી ગજાનન ગૌ સેવા આશ્રમ આવે છે, જ્યાં શરૂઆતમાં 50 ગાયથી શરૂઆત થઈ. આજે 20 વર્ષમાં 2500થી વધુ ગાય આશ્રમમાં છે. ત્યારે ગજાનન ગૌ સેવા આશ્રમમાં પરમ શ્રદ્ધેય ગૌઋષિ સ્વામી શ્રી દત્ત શરણાનંદજી મહારાજ શ્રી ગૌધામ મહાતીર્થ પથમેડાની પાવન પ્રેરણાથી શ્રીમદ ગૌ ભાગવત સત્સંગનું આયોજન માગસર વદ તેરસને તારીખ 9/1/2024થી પોષ સુદ પાંચમ સોમવાર તારીખ 15/2/2024 સુધી શ્રીમદ ગૌ ભાગવત સત્સંગનું 7 દિવસનું સુંદર આયોજન થઈ રહ્યું છે. પોથી યાત્રા, કપિલ ભગવાનનો જન્મ, નરસિંહ પ્રાગટ્ય, વામન પ્રાગટ્ય અને શ્રી કૃષ્ણ જન્મ ઉત્સવ, ગોવર્ધન પૂજા, રૂકમણી વિવાહ, નારાયણ યજ્ઞ, સુદામા પ્રસંગ વગેરે ઉજવવામાં આવશે. તે નિમિત્તે આજે ગજાનન ગૌસેવા આશ્રમમાં કાંકરેજના રવિયાણાના શિવ મંદિરના મહંત શ્રી પૂજ્ય શ્રી સીતારામ બાપુની ઉપસ્થિતિમાં પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવેલ. આ 7 દિવસ શ્રીમદ ગૌ ભગવત સત્સંગમાં વક્તા તરીકે શ્રી ધનેશ્વરભાઈ જોશી સુરાણાના મુખારવિંદે રસપાન કરાવવામાં આવશે. સત્સંગનો સમય બપોરના 12થી 4 વાગ્યા સુધી રહેશે. પત્રકાર પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવેલ. ગજાનન ગૌસેવા આશ્રમ દ્વારા પત્રકાર મિત્રોને ખેસ પહેરાવી ગાય માતાનો ફોટો આપી સન્માન કરવામાં આવેલ. તેમજ આ 7 દિવસે શ્રીમદ ગૌ ભાગવત સત્સંગનું પ્રિન્ટ મીડિયા તેમજ ઇલેક્ટ્રોનિક્સ મીડિયા દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવે તે માટે સૌ પ્રેસ પત્રકાર મિત્રોને સૂચિત કરાયું હતું. આ આશ્રમનું સુંદર સંચાલન ખેતાભાઈ જોશી ચલાવી રહ્યા છે. અહેવાલ બ્યુરો રિપોર્ટ, દિયોદર.
શું કહેશો, આજે ગૌશાળાની અંદર 7 તારીખથી 7 દિવસનો જે અહીંયા શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવે છે, અહીંયા જે ગાયો છે એ ગૌશાળા ક્યારથી શરૂ કરવામાં આવી અને કેટલી ગાયોનું અહીંયા તમે પાલન પોષણ કરી રહ્યા છો?
આ ગજાનન ગૌશાળા દિયોદર છેલ્લા 2004થી ચાલુ છે. 20 વર્ષથી આશરે 2500 ગૌવંશ અત્યારે હાલ નિભાઈ રહ્યા છીએ અને અહીંયા વારંવાર એવા 10-12 વર્ષથી શ્રીમદ ભાગવત કથા, રામ પારાયણ એવા સત્સંગનું આયોજન થઈ રહ્યું હતું અને ગામડે ગામડે ફરી અને ફાળો કરી અને ગૌશાળા ગાયોને નિભાવવા માટે કરી રહ્યા છીએ. અને અહીંયા જે કંઈ આવતા જતા લોકોને પ્રેરણા થાય તે અથવા કોઈ દાનદાતાઓ દ્વારા ચાલી રહી છે. અને જે આની 50 ગાયથી ચાલુ કરી હતી ગૌશાળા, આજે 2000થી 2500 ગાયો થઈ છે.
શ્રીમદ ભાગવતની કથાનું આયોજન કરવામાં આવે છે, વક્તા કોણ છે?
વક્તા શ્રીમદ ભાગવત કથાના વક્તા શ્રી ધનેશભાઈ જોશી સુરાણાવાળા, હાલ અમદાવાદ, એમના શ્રી મુખેથી કથાનું વાંચન થશે. અને તારીખ
છેલ્લા કેટલા વર્ષોથી અહીંયા કથાનું આયોજન થઈ રહ્યું છે?
છેલ્લા 12 વર્ષથી કથાનું આયોજન કરીએ છીએ સત્સંગનું.
અને તારીખ 9/1થી 15/1 અત્યારે હાલ તૈયારી ચાલી રહી છે. કથાનું આયોજન થઈ રહ્યું છે.
અહીંયા ગૌશાળામાં જે અહીંયા વહીવટદારનું કોણ કરી રહ્યું છે?
વહીવટમાં હું પણ સામેલ છું અને બીજા પણ.
આપનું નામ?
મારું નામ જોશી ખેતાભાઈ ભુદરભાઈ. આજુબાજુના લોકો પણ જોડાયેલા છે, ગામના પણ લોકો જોડાયેલા છે, સર્વ સમાજના. એવી રીતે ચલાવીએ છીએ.